ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બત્રીસ જિલ્લામાં વરસાદ નોંધાયો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં જ બસો તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે ગુજરાતમાં અગિયાર તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે વીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ તો તેતાલીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે એકસો ઓગણત્રીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધી વરસાદ નોંધાયો છે તો અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં મોડી રાતથી જ સવાર સુધી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે

તો આખા અમદાવાદમાં જાણે અંધાર પટ્ટ છવાઈ ગયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે